નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ નવાપુરા ખાટકીવાડમાં અમે આવી પહોંચ્યા છે અને સતત પાંચમા દિવસે જે દબાણ શાખાની ટીમ છે તેમના દ્વારા દબાણ હટાવવાની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી રહી છે. અત્યારે જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પોલીસના ઉચ્ચ અધિકારીઓને સાથે રાખીને જે દબાણ શાખાની ટીમ છે તે અલગ અલગ વિસ્તારમાં દબાણોનો જે સફાયો છે તે બોલાવી રહી છે. અત્યારે નવાપુરા જે ખાટકીવાડ છે તેમાં અત્યારે દબાણ શાખાની ટીમ છે તેમના દ્વારા દબાણ હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જે દુકાનો છે, દુકાનોના જે આગળના જે ભાગો આવેલા છે તેને અત્યારે જેસીબી મશીનથી તોડી પાડવામાં આવી રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે બુલડોઝર મશીનથી અત્યારે જે આ દુકાનનો આગળનો જે શેડનો ભાગ છે તે દૂર કરવાની જે કામગીરી છે તે દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. દબાણ શાખાના જે ઉચ્ચ અધિકારીઓ હોય છે તેમના દ્વારા અત્યારે દબાણ હટાવવાની જે કામગીરી છે તે અહીંયા કરવામાં આવી રહી છે. પોલીસ પ્રશાસન, દબાણ શાખાની ટીમ, ફાયર બ્રિગેડની ટીમ સાથે રાખીને આ જે દબાણ હટાવવાની જે કામગીરી છે તે અત્યારે નવાપુરા ખાટકીવાડમાં દબાણ હટાવવાની જે કામગીરી છે તે ચાલી રહી છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે ફાયર બ્રિગેડની ટીમ છે તે પણ અહીંયા સ્થળ પર તૈનાત છે અને તેમની સાથે જ અત્યારે ફાયર બ્રિગેડ હોય, પોલીસ પ્રશાસન, દબાણ શાખાના જે અધિકારીઓ સાથે રાખીને અત્યારે નવાપુરા જે ખાટકીવાડમાં દબાણ હટાવવાની જે તજવીજ છે તે તેમના દ્વારા હાલ જે રીતના અહીંયા દુકાનનો જે આગળનો ભાગ છે ઓટલો, તે પણ અત્યારે જેસીબી મશીન તેના પર ફેરવવામાં આવી રહ્યું છે અને જે આ દબાણનો જે ઓટલો છે તેને માર્ગ પરથી દૂર કરવાની કામગીરી.
નવાપુરા જે કાઠિયાવાડ ખડકીમાં જે માંસ મટનની જે દુકાનો છે તેની બહારનો જે ભાગ છે તેને તોડવાની જે તજવીજ છે તે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા, માફ કરશો, દબાણ શાખાની ટીમ દ્વારા અહીંયા તેમની કામગીરી છે તે ચાલી રહી છે. હાલ Vadodara શહેરમાં સતત 5 દિવસથી
પાછા નહીં, આ તોડતા તમે આગળ આવી.
દબાણ શાખાની ટીમ દ્વારા જે દબાણ હટાવવાની ઝુંબેશ છે તે ચલાવવામાં આવી રહી છે.
પેલા મુન્નીના બાઈક
અત્યારે જે રીતના નવાપુરાના જે ખાટકીવાડ છે તેમાં દબાણ શાખાની જે ટીમ છે પોલીસ સાથે ત્યાં પ્રવેશી છે અને ત્યાં જે ગેરકાયદેસર દબાણ છે તે દૂર કરવામાં આવી રહ્યા છે. જે ચોક્કસથી દર્શક મિત્રો, નવાપુરાથી જે આ દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરી છે તે કરવામાં આવી છે અને ત્યારબાદ મહેબૂબપુરામાં અત્યારે નવાપુરાના જે ખાટકીવાડ છે ત્યાં તેમના દ્વારા દબાણ શાખાની ટીમ દ્વારા કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અહીંયા દબાણની હટાવવાની જે કામગીરી છે તે મહાનગરપાલિકા અને દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. સતત 3-4 દિવસથી આ રીતના દબાણ હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે.
હાલ હવે ધીરે ધીરે ખાટકીવાડમાં આગળની તરફ જે દબાણ શાખાની ટીમ છે તે વધી રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે અત્યારે નવાપુરાના જે ખાટકીવાડ છે તેમાં અત્યારે દબાણ હટાવવાની જે તજવીજ છે તે ચાલી રહી છે. તમામ અહીંયા જે બહાર લોકટોળાનો જે જમાવડો છે તેને દૂર છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ડીસીપી નીલા પાટીલ સાહેબ તેઓ પણ અહીંયા
ઉપર નીચે ઉતાર.
પહોંચ્યા છે અને
ધીરે ધીરે કાકા નીચે.
હાલ જે રીતના આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે જે પતરાનો જે શેડ હતો તે અહીંયાથી મહાનગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યો છે અને તેને જે આ મોટી ગાડી છે મ્યુનિસિપલ કોર્પોરેશનની તેમાં ભરવામાં આવી રહ્યા છે. જે રીતના અહીંયા નવાપુરા ખાટકીવાડનું જે દબાણ છે તે મહાનગરપાલિકા દ્વારા અત્યારે દૂર કરવામાં આવી રહ્યું છે.
પાટીલ બંને અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે. તેમની અધ્યક્ષતાની અંદર દેખરેખ હેઠળ જેવા દ્રશ્યો સામે આવ્યા, પરંતુ પોલીસ સહિતના જે પણ દબાણો છે, સંવેદનશીલ વિસ્તારોમાં તમામ દબાણો દૂર કરવા પોલીસ કટિબદ્ધ બની છે અને સાથે સાથે કોર્પોરેશન પણ એટલી તત્પરતા દાખવી રહી છે, પરંતુ કેવી રહેશે?
સાહેબ, આજે જે દબાણની કામગીરી છે સતત ચાલી રહી છે, શું કહેશો દબાણ હટાવી રહ્યું?
કોર્પોરેશન છે જે નવાપુરા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ હટાવી રહ્યા છે અને બંદોબસ્ત અમે પૂરી પાડી રહ્યા છે અને શાંતિથી ચાલુ.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા પોલીસ વડા અભય સોની સાહેબ, તેમને માહિતી આપી તે મુજબ અત્યારે અહીંયા નવાપુરાના જે ખાટકીવાડ છે તે દબાણ શાખાની ટીમ દ્વારા જે દબાણ હટાવવાની ઝુંબેશ છે તે ચાલી રહી છે.
પાણી પીને આવું કોઈ જગ્યાએ.
હાલ જે અહીંયા પતરાનો જે શેડ બહાર લગાવવામાં આવ્યો હતો તે શેડને અત્યારે મહાનગરપાલિકાના બુલડોઝરે તોડી પાડવામાં આવ્યો છે અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કોર્પોરેશનના જે કર્મચારીઓ છે તેના દ્વારા આ પતરાને દૂર કરીને અહીંયાથી ટેમ્પામાં ભરીને તેઓ બીજી જગ્યા પર લઈ જશે. આ હાલ જે રીતના આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અહીંયા જે ઓટલા હતા, ઓટલા પણ અત્યારે જે રીતના મહાનગરપાલિકાની જે ટીમના જે બુલડોઝર હતા તે અહીંયા જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું, જે બોટલા હતા તેને પણ તોડી પાડવામાં આવ્યા છે. જે રીતના આખો જે માર્ગ છે તે ખુલ્લો કરવામાં આવ્યો છે. હાલ જે રીતના દબાણ શાખાની ટીમ છે તે નવાપુરાના
નવાપુરા પોલીસ સ્ટેશનની સામે નવાપુરા ખાટકીવાડની અંદર રોડ લાઇનના શેડ તેને હાલ TP department, TD department, market શાખાના સાથે રાખી તેમના બતાવ્યા મુજબ દૂર કરવાની કાર્યવાહી ચાલુ.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, અહીંયા દબાણ શાખાના જે અધિકારી છે તેમને પણ પ્રતિક્રિયા આપી છે કે જે રીતના અહીંયા ગેરકાયદેસર જે દબાણ ઊભું કરવામાં આવ્યું હતું તે દબાણ શાખાની ટીમ દ્વારા અત્યારે દૂર કરવામાં આવ્યું.
જે રીતના અત્યારે નવાપુરાના જે ખાટકીવાડ છે તેમાં જે દબાણ શાખાની જે ટીમ છે તે ત્રાટકી હતી અને જે દબાણ છે તે દૂર કરવામાં આવ્યા. દુકાન હોય, દુકાનની બહાર લગાવેલા જે ઓટલા છે તેનું પણ દબાણ અત્યારે મહાનગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યું. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું રવિ સિદ્ધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.